ભાવનગરમાં એસટીમાં મુસાફરી કરતા વિદ્યાર્થીઓ દ્વારા હોબાળો કરવામાં આવેલ. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના કોળિયાક, હાથબ, લાખણકા સહિતના ગામડાઓમાંથી અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓને અવરજવર માટે માત્ર એક જ સરકારી બસનો સહારો મળતો હોય છે, જે બસમાં નિયમ કરતાં ખૂબ જ વધુ સંખ્યામાં વિદ્યાર્થીઓને બેસાડવામાં આવતા હોવાને લઈ વિદ્યાર્થીઓને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ પરિણામ નહીં આવતા આજરોજ અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓ દ્વારા ભાવનગર એસટી ડેપો ખાતે હોબાળો મચાવી દેકારો કર્યો હતો અને એસટીના અધિકારીને રજૂઆત કરી હતી. આવનારા સમયમાં વિદ્યાર્થીઓ માટે વધુ બસની સુવિધા કરવામાં આવે, જેથી કરીને વિદ્યાર્થીઓને કોઈ પણ જાતની મુશ્કેલી ન પડે. જો આવનારા સમયમાં સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો વિદ્યાર્થીઓ દ્વારા આંદોલન કરવા માટેની ચીમકી પણ આપી હતી. Ashwin Gohil, GA News, Bhavnagar.
Baldev Solanki, વિરોધ પક્ષ નેતા, જિલ્લા પંચાયત ભાવનગર. જે રીતે આજની પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો, અમારી સાથે અહીંયા 250થી 300 વિદ્યાર્થીઓ હાજર છે અને રજૂઆત કરવા માટે આવ્યા છે. ભાવનગર તાલુકાના કંઠાળ વિસ્તારની અંદર હાથબ કોળિયાક પટ્ટી ઉપર પૂરતી વિદ્યાર્થીઓના ટ્રાન્સપોર્ટેશન માટે બસો પૂરી પાડવામાં નથી આવતી. આ લાંબા સમયનો પ્રશ્નો છે. અમે અવારનવાર ડેપો મેનેજર સાહેબને રજૂઆતો કરી છે. ડેપો મેનેજર સાહેબને સરકારના આટલા બધા કામો અને સરકારના તાઇફાઓ કરવામાંથી ટાઈમ ન મળતો હોય, વિદ્યાર્થીઓને ટાઈમ નથી આપતા, વિદ્યાર્થીઓની વાત સાંભળવાનો એને સમય નથી, ત્યારે અમે આજરોજ ભાવનગર એસટી ડેપો ખાતે વિદ્યાર્થીઓના સમૂહ સાથે રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને ધરણા પ્રદર્શન કરવા માટે આવ્યા છીએ. વિષય એવો છે કે હાથબ કોળિયાક પટ્ટી ઉપર જે બસો જાય છે એમાં એક એક બસની અંદર 150-150 વિદ્યાર્થીઓ પોતાના અભ્યાસ અને પોતાના ભવિષ્યના અર્થે ભાવનગર મુસાફરી કરવા માટે આવી રહ્યા છે. આ વિદ્યાર્થીઓ હજી જૂના રતન પર, નવા રતન પરના ગામડાઓ સુધી ન પહોંચે ત્યાં સુધીમાં એક બસની અંદર 150 વિદ્યાર્થીઓને બેસાડવામાં આવે છે. તો આજે પૂરતી બસોનું ટ્રાન્સપોર્ટેશન પૂરું પાડવામાં નથી આવી રહ્યું, તો આ કાંઈક ને કાંઈક તંત્રની બેદરકારી છે. જ્યારે 20 તારીખે મોદી સાહેબ ગુજરાતના ભાવનગરમાં પધારી રહ્યા છે, ત્યારે ચોક્કસપણે આ ભાવનગર ડેપોની તમામ બસો જે રહી એ મોદી સાહેબના તાઇફાઓ કરવા માટે 5-5 અને 10-10 મુસાફરોને ગધેડિયા મેદાન સુધી લાવવા માટે દોડાવવામાં આવશે. પરંતુ ભારતનું ભવિષ્ય છે, ભાવનગરનું ભવિષ્ય છે આ વિદ્યાર્થીઓ, એના માટે દરરોજે દરરોજ જે બસોની જરૂરિયાત છે એ બસોની જરૂરિયાત પૂરી પાડવામાં નથી આવતી. એના માટે થઈને અમે ડીએમ સાહેબને રજૂઆત કરવામાં આવ્યા છીએ. જો રજૂઆત સાંભળવામાં નહીં આવે તો આવનારા દિવસોની અંદર હાથબ કોળિયાક પટ્ટી ઉપર જેટલી બસો પણ આવતી હશે એ તમામ બસોને અમે રોકશું અને રોડ રોકો આંદોલન કરીશું.